તમને આશાપુરા માના દર્શન કરાવી લીધા છે અને હવે પાછા જઈએ છીએ નીચે. નીચે ડુંગર ઉતરીને પછી જઈએ અલગ જ જગ્યાએ, જે કિલેશ્વર મહાદેવ છે ત્યાં જવાનું છે આપણે. ક્યાં? કિલેશ્વર મહાદેવ. સો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે પૂગી ગયા છે એ પોરબંદરનો એરિયો છે જે બરડો ડુંગર કહેવામાં આવે છે. તો બરડા ડુંગરમાં આવી ગયા છે કિલેશ્વર મહાદેવના દર્શન કરવા. અને આ એરિયો છે ને આખો ફોરેસ્ટ લાઇનનો એરિયો છે, એટલે અહીંયા પરમિશન લેવી પડે. અને બીજા નંબરમાં અહીંયા આવવા માટે છે ને તમારે છે ને સ્પેશિયલ રજિસ્ટ્રેશન વગેરે કરાવવું પડે અને તમે ફોર વ્હીલ હોય તો જ આવી શકો, બાકી ટુ વ્હીલ લઈને અંદર પ્રવેશ કરવા દેતા નથી. અને સ્પેશિયલ એના માટે પ્રતિબંધ છે. અને હવે તમને ચારે બાજુ વ્યૂ દેખાય, જુઓ છે આખો ડુંગરાવાળો વિસ્તાર છે, તો કેવો ધારે ચારે બાજુ. અને અહીંયા છે ને હવે હાલીને જવાનું છે અને સામે ગાડી પાર્ક કરી દીધી છે. બાકી મિત્રો આ છે ને આ એરિયો આ આખો જંગલનો ફોરેસ્ટ લાઈન એરિયો છે રેડી. એટલે તમને હું થોડુંક દેખાડી દઉં આગળ. જોઈ શકો છો બરડો વાઇલ્ડ લાઈફ, બરડો ડુંગરનું લખેલું છે આ પોરબંદર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. અને આ આખો એરિયો છે ને ફોરેસ્ટ લાઇનનો છે. અને અહીંયા છે ને મિત્રો જોઈ શકો છો જે જૂના પહેલાંના જમાના, મતલબ સો વર્ષ વધારે છે, સો વર્ષ પ્લસ જૂના મકાનો છે જે બધા પડી ગયેલા છે. અને તમે જોતા જ આવતા જુઓ છે આ રીતનું છે કંઈક આવું આખું. હવે તમને લઈ જાઉં હું કિલેશ્વર મહાદેવના દર્શન કરાવવા. મિત્રો જોઈ શકો છો આપણે કિલેશ્વરમાં એન્ટર થઈ ગયા છે કિલેશ્વર મહાદેવમાં. પણ અહીંયા જો આ વૃક્ષ કવડો મોટો છે, જુઓ છે આ રીતનું છે કંઈક નજારો. અને જોઈ શકો છો ચારે બાજુ. અને સામે ગેટ છે, સામે ગેટથી અંદર થઈને સામે છે મંદિર આગળ. ફાઇનલી મિત્રો આપણે છે ને કિલેશ્વર મહાદેવે પોગી જશે અને જસ્ટ જો સામે છે મેઇન મંદિર. અને હું તમને હમણાં દર્શન કરાવી દઉં. રેડી, આ અહીંનો મેઇન એન્ટ્રી છે અહીંથી અને સામે છે એ કિલેશ્વર મહાદેવ. બાકી મિત્રો આ જગ્યા છે ને આમ જુઓ એકવાર તમે નજારો ફેરવો, તમારી આખું છે ને આમ રળિયામણી હાવ એવું વાતાવરણ છે, હાવ શાંત વાતાવરણ, બ્યુટીફુલ લોકેશન, બેસ્ટ નજારો છે. બાકી મારે શું શબ્દ શબ્દ કયા બોલો. જુઓ મિત્રો સામે છે ને એ આપણી સાથે પ્રમાણે પાણી છે સામે. હમણાં તમને નીચે જઈને બતાવી. જુઓ આ એરિયો છે ને આખો મહાદેવનું મંદિરનું, કિલેશ્વર મહાદેવ સામે મંદિર છે. આ જે આંબો છે, આસોપાલવ બધું આખો સારી બાજુ બગીચો ટાઈપનું છે. અને હું શિખર ઉપર છું મિત્રો. મંદિરમાં એન્ટ્રી કરીને એટલે અહીંયા સામે છે મંદિર અને મંદિરનું મેન સ્થાનક સામેથી જઈને અહીં દર્શન કરવાના. આ મેન સ્થાનક છે અને હવે તમને લઈ જાવ બધું દેખાડી દઉં.
એને હે નાખી આપણે એ જોઈ લે. જો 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 મિત્રો, કિલેશ્વર મહાદેવ જે મંદિર છે ને એની એક જે પાછળનો ભાગ છે ને, અહીંયા જો રાજસ્થાની પથ્થર પડ્યા છે. અહીંના જે ભાઈ હતા ને એને મેં વાતચીત પૂછ્યું અને એને બતાવ્યું કે કિલેશ્વર મહાદેવ આ છે રાજસ્થાની પથ્થર, વ્હાઇટ અને ભૂખરા કલરમાં છે, એટલે અત્યારે આમ રેડ ને બ્લેક જેવો થઈ ગયો છે. મિત્રો, કિલેશ્વર મહાદેવ છે ને આ એરિયો છે ને જંગલનો આખો છે ને, આમ જોવાલાયક પણ મજા છે ને. એવું થાય કે અહીંયા ને એક બે દિવસ છે ને આરામ કરીને અહીંયા બે દિવસ રહેવું હોય ને તો મજા આવે, કારણ કે આ એરિયો છે ને આખો રહેવાય એવો મસ્ત છે. આપણું એડવેન્ચર જગ્યા છે અને મસ્ત છે ને. આ જે વૃક્ષ છે, વૃક્ષ તો કેટલી મોટી જગ્યા છે, થાળ છે અને ચારે બાજુનો એરિયો છે ને જે આખો જંગલનો વિભાગ છે, જો છે એડવેન્ચર જે એરિયો છે. અને સામે છે આ નદી, નદી છે, નદી જો અહીંયા પણ પાણી છે. આ એ રીતનું ડિઝાઇનિંગ કરીને મેકેનિકલ રીતે બનાવેલ છે. અહીંયા કઈ રીતનું પાણી નીકળે, અહીંયા માથે પાણી નહીં હતું, પણ અહીંયા છે ને પાણી ઓલું કેમ ડેમમાં હતું એ જ રીતનું અહીં પાણી નીકળે છે. જો મિત્રો છે ને પણ નદી અહીંયા બેસ્ટ. અને ચોમાસે આવે ને ચોમાસે તો તો જગ્યા આ હા બહુ મજા આવે, બહુ સારામાં સારું લોકેશન. મિત્રો, આપણે આ સામે રસ્તે ઓલી બાજુ આવીને તો આ પુલ છે અને સામે મેન ઉપર મંદિર છે ઓલી બાજુ. અને આ જો ઓલી બાજુ આખી નદી ફૂલે ફૂલ ભરી છે સાતે પ્રમાણે, અને સામે એનું છે જે પાણી નીકળે છે આ બાજુથી રેડી. અને જો કેવું છે પાણી, કોઈ જાતનું ભૂંગું નહીં, ઓનલી ફોર પટ્ટી રાખે અને એમાંથી પાણી વહી રહ્યું છે. This is a Kileshwar Mahadev મંદિર. હું જે તમને કહેતો ને જુઓ આ છે ને મારી સાથે પ્રમાણે પાણી ભરેલું છે, જોઈ શકતા છે તમે, સમજ્યા? આ પાણી ભરેલું છે આ બાજુ ઉપર આવ. અને એની એક જગ્યાએ આ બાજુ હું જે વિડીયો શૂટિંગ કરવા ગયેલો હતો એ સામેનો એરિયો હતો આખો, પાણી પડે છે ને એ આ બાજુ. જો મિત્રો અહીંયા પાણી પડે છે અને સામે છે સાથે પ્રમાણે પાણી. કિલગંગા, this is a Kilganga. દીધો હું આમ જો ફોન થાય આ બાજુ આટ લઈ તમારો જયંતિભાઈ ગાડી આ.